સાથે ભાઈ આપણે સહમત. આપણી ઈચ્છા શું? મૂળ વાત કે જેના મકાન પડ્યા છે, બરોબર, એના મકાનો જે છે એ ગેરકાયદેસર રીતે જે પાડ્યું છે તો એનું હતું એવું ગોઠવણ થાય.
હા,
એના કાયદેસરના પ્લોટ જે 8,000 રૂપિયા લેખે પહેલા કોંગ્રેસની સરકારમાં મ્યુનિસિપલ કમિશનર જ્યારે મ્યુનિસિપાલિટી દ્વારા જે ઠરાવ કરેલા છે, હા
હા, શ્રી હીરાચંદ મને વાત કરી થોડી, બધું અવળું જાય છે.
વાંધી
શ્રી હીરાચંદની ત્યારે ચેરમેન હતા મારે તમારો સાહેબ, અને અમે અહીંયા એમને મળ્યા.
હા, કે આંખ બંધ કરીને જેટલું demolition થાય એટલું કરો. આ બહુ સ્પષ્ટ. એટલે હું ઘણા આઈપીએસ ઓફિસરને પૂછું, હમણાં કલેક્ટર આપણા ત્યાંના બનાસકાંઠાના આઈપીએસ ઓફિસરને પૂછ્યું કે તમને નથી ખબર કે 24 કલાકની નોટિસમાં કોઈનું તોડફોડ ના કરી શકાય, demolition ના કરી શકાય? તમને નથી ખબર કે 15 દાડાનો મિનિમમ નોટિસ જોઈએ? ખબર બધી જ છે, પણ પાડી દીધા પછી તમે કોર્ટમાં જાઓ એટલે એ લોકો પહેલાં પાડે, પછી આપણે કોર્ટમાં જવાનું, લડવાનું. એના બદલે આ બધા કે ને કે સરકારનો નિર્ણય બદલો, નિર્ણય બદલો. અમે 4-5 લડવૈયાઓ એવું નક્કી કર્યું છે, ખાલી એમના નિર્ણય નથી બદલવાના, આવે તો સમય અમે સરકાર બદલવાની. આ દર વખતે નિર્ણય બદલો ને કાયદો બદલો ને આ બદલો, એના કરતા તમને જ બદલી નાખીએ એટલે બધા માટે શાંતિ થાય. આ કરો. તમને બધા ઓઢવના માલધારીઓને, દલિતોને મારું એક વિનંતી કે જ્યાં સુધી ભાજપવાળાને તમે એ મેસેજ નહીં આપો ને, એના નેતાઓને, મુખ્ય જે નેતાઓ છે ને, આપણે કોઈ સામાજિક ઘર ઘરના એની વાત નહીં કરતા, પણ જે મુખ્ય નેતા જે દોરી સંચાર છે કે કાઠું પડી જા ભાઈ, આ એક માલધારી, એક દલિત, આ બધા જે અહીંના રહેવાસીઓ છે, 400-500 ઘર તો મૂળ રહેવાસીઓ, એના સિવાય બીજા બધા, આ બધાય હો હો ઘર જો પકડી લેશે ને કહેશે ને તો તમને આવતી ચૂંટણીમાં હોય કોઈ કાકોય મત નહીં આપે. અને બધાને એક જ કહેવાનું છે કે આજ અમારું પાડ્યું છે તો કાલ તમારું પાડી શકે. એટલે આવા લોકોને પાઠ તો ભણાવવો પડે જ. બીજું કે તમે યુવાનો બધા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, વોટ્સઅપનો ઉપયોગ કરો છો, ફેસબુક, ઇન્સ્ટા, બધામાં બહેનોનો જે માનો કોઈ વિધવા બેન છે, કોઈ ગરીબ ઘર છે, જે મકાનો પડ્યા છે, એ બધાને લઈને પોતપોતાના ફેસબુક ઉપર લાઈવ થઈને વિડીયો મૂકો અને બીજાને કહો કે આ સરકાર એ અંબાજીના ગરીબો હોય કે દ્વારકાના ગરીબો હોય કે સોમનાથના ગરીબો હોય, ઓઢવના માણસો અહીંયા જે રહેનાર હોય મૂળ વસાહતવાળા કે પછી અહીંયા કેશવનગરના હોય ને, હમણાં દેવી જો કેવી રીતે લોકોના ફોન, કાલ દેવી પૂજક વટામણના એ લોકોના ફોન આવ્યા કે લાલજીભાઈ તમે જિજ્ઞેશભાઈ ને બધા આવો ને અહીંયા. મેં કેમ શું થયું? તો કે 200 ઘરને નોટિસ આપી છે કે હાઈવે પહોળો કરવાનો, અને હાઈવે એક જ સાઈડ પહોળો કરે છે, પેલી બાજુ નહીં. મેં કીધું કેમ પેલી બાજુ નહીં? કે એ બાજુ મોટા પૈસાવાળાના સોસાયટી છે અને આ બાજુ અમારું ગરીબોની સોસાયટી. એટલે હાઈવે પહોળો કઈ બાજુ થશે? જે બાજુ ગરીબોના ઘર હોય એ બાજુ. એટલે તમને બધાને એક વિનંતી કે કંઈ પણ થાય આપણી તકલીફ શું છે ગુજરાતના પેલાની? દ્વારકામાં મુસલમાનનું ઘર પડે, મુસલમાનના ગરીબ ગરીબ ખાવાના હોય એવા મુસલમાનના ઘર પાડે. અમે તો જઈને જોયું, આમ રડવું આવી જાય આપણને કે આનું પગમાં સ્લીપર નથી, પહેરવાના કપડાનું ઠેકાણું નથી, આ ગરીબનું મકાનનું પાડવાનું કારણ શું? આ ગુજરાતનો ગૃહમંત્રી એ ગરીબનું મકાન પડે છે ત્યારે ટ્વીટ કરે છે કે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એ રીતનું, કારણ કે પેલું ગરીબ છે ને મુસલમાન છે એટલે એને મતમાં કામ લાગે. એટલે ત્યારે આપણે લોકો બધા અવાજ ઉઠાવીએ કે હિન્દુ હોય કે મુસલમાન, દલિત હોય કે દરબાર, વાણિયા હોય કે બ્રાહ્મણ કે માલધારી કે કોઈ પણ, જ્યારે કોઈનું મકાન તૂટે છે ને તો એટલું નક્કી માનવાનું કોઈ રૂપિયાવાળા અમીરોનું મકાન તૂટતું જ નથી, સામાન્ય માણસોનું મકાન તૂટે છે. એટલે બધા અવાજ ઉઠાવો, કોઈનું પણ તૂટે અવાજ ઉઠાવો તો જ આ તમારો અવાજ, આપણો અવાજ બધાનો ભેગો થશે. ભાઈ જિજ્ઞેશભાઈએ જે વાત કહી હું પૂછી લઉં છું, આમાં ચોખવટ સારી. આખા ગુજરાતના જ્યાં જ્યાં નોટિસો આપી છે એ જેના મકાનો પાડ્યા છે એ બધા એક દિવસ, આમ તો અમે વિચારતા ભગતસિંહનું 23 માર્ચ વાળું બરાબર રવિવાર આવે છે એટલે થોડી.